જય ગણપતિ બાપા, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગુરુદેવ. ગુરુ તમારે હાથ છે હજાર, એક હાથ મસ્તક પર મૂકજો.
એ ગુરુ તમારે હાથ છે હજાર, એક હાથ મસ્તક પર મૂકજો.
એ ગુરુ તમારે હાથ છે હજાર, એક હાથ મસ્તક પર મૂકજો.
એ ગુરુ તમારે હાથ છે હજાર, એક હાથ મસ્તક પર મૂકજો.
ગુરુ મને જાણી અનાથ, એક હાથ મસ્તક પર મૂકજો.
એ ગુરુ મને જાણી અનાથ, એક હાથ મસ્તક પર મૂકજો.
એ ત્રિવિધના તાપ મારા તન મન તપાવે.
એ ત્રિવિધના તાપ મારા તન મન તપાવે.
માયા પ્રપંચ મારા માર્ગને રૂંધાવે.
એ માયા પ્રપંચ મારા માર્ગને રૂંધાવે.
છોડાવે સંતોનો સાથ, એક હાથ મસ્તક પર મૂકજો.
એ છોડાવે સંતોનો સાથ, એક હાથ મસ્તક પર મૂકજો.
ગુરુ તમારે હાથ છે હજાર, એક હાથ મસ્તક પર મૂકજો.
એ ગુરુ તમારે હાથ છે હજાર, એક હાથ મસ્તક પર મૂકજો.
એ આશા નિરાશાને ભરતીને ઓટમાં.
એ આશા નિરાશાએ ભરતીને ઓટમાં.
જીવન વેપાર મારો ચાલે છે ખોટમાં.
એ જીવન વેપાર મારો ચાલે છે ખોટમાં.
ભરી બેઠો ખોટી હું બાથ, એક હાથ મસ્તક પર મૂકજો.
એ ભરી બેઠો ખોટી હું બાથ, એક હાથ મસ્તક પર મૂકજો.
ગુરુ તમારે હાથ છે હજાર, એક હાથ મસ્તક પર મૂકજો.
એ ગુરુ તમારે હાથ છે હજાર, એક હાથ મસ્તક પર મૂકજો.
એ તમારો છોડાવ્યો છૂટું સંસારથી.
એ તમારો છોડાવ્યો હું છૂટું સંસારથી.
મીઠી નજર ગુરુ કરશો તો પ્યારથી.
હે મીઠી નજર ગુરુ કરશો તો પ્યારથી.
પગ માંડું ભક્તિને પંથ, એક હાથ મસ્તક પર મૂકજો.
એ પગ માંડું ભક્તિને પંથ, એક હાથ મસ્તક પર મૂકજો.
ગુરુ તમારે હાથ છે હજાર, એક હાથ મસ્તક પર મૂકજો.
એ ગુરુ તમારે હાથ છે હજાર, એક હાથ મસ્તક પર મૂકજો.
શિર ઝુકાવી હું તો ઊભી છું ક્યારની.
એ શિરને ઝુકાવી હું તો ઊભી છું ક્યારની.
ઈચ્છા બીજી કોઈ નથી આરે અવતારમાં.
એ ઈચ્છા બીજી કોઈ નથી આરે અવતારમાં.
તમે છો ભક્તોના નાથ, એક હાથ મસ્તક પર મૂકજો.
એ તમે છો ભક્તોના નાથ, એક હાથ મસ્તક પર મૂકજો.
ગુરુ તમારે હાથ છે હજાર, એક હાથ મસ્તક પર મૂકજો.
એ ગુરુ તમારે હાથ છે હજાર, એક હાથ મસ્તક પર મૂકજો.
એ 84ના ફેરા ફરી આવ્યા સંસારમાં.
એ 84ના ફેરા ફરી આવ્યા સંસારમાં.
તારો તો તરે ગુરુ તમારા સાથમાં.
એ તારો તો તરે ગુરુ તમારા સાથમાં.
તમે મારા અંતરના આધાર, એક હાથ મસ્તક પર મૂકજો.
એ તમે મારા અંતરના આધાર, એક હાથ મસ્તક પર મૂકજો. એ ગુરુ તમારે હાથ છે હજાર, એક હાથ મસ્તક પર મૂકજો. ગુરુ મને જાણી અનાથ, એક હાથ મસ્તક પર મૂકજો. એક હાથ મસ્તક પર મૂકજો. જય ગુરુદેવ.